ધોળકા વિધાનસભા ભાજપ દ્વારા વિચાર ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો. દેશની એકતા અને અખંડિતતા માટે જીવન સમર્પિત કરનાર પ્રખર રાષ્ટ્રવાદી રાજનેતા, ભારતીય જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના 6 જુલાઈએ આવી રહેલ જન્મજયંતિ નિમિત્તે ધોળકા ભાજપ કાર્યાલય ખાતે વિચારગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી તેમજ વક્તા તરીકે જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી શ્રી શૈલેષભાઈ દાવડા ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનું ઓજસ્વી જીવન, રાષ્ટ્ર નિર્માણના દૂરદર્શી વિચારો તેમજ લોકતાંત્રિક મૂલ્યોની સુરક્ષા માટે તેમણે આપેલું યોગદાન દેશવાસીઓ માટે સદા પ્રેરણાદાયી બની રહેશે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી ધોળકા શહેર તાલુકાના સંગઠનના હોદ્દેદારો, દરેક મોરચાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.